જંબુસરના કલક ગામ નજીકની ક્રિષ્ના સિરામિક કંપનીમાં કામદારનું મોત થતા વળતરની માંગ સાથે કંપની બહાર મૃતદેહ સાથે આંદોલન શરૂ થઈ ચૂક્યું છે.
જંબુસર તાલુકાના કલક ગામ ખાતે ક્રિષ્ના સિરામિક નામની કંપની આવેલી છે, જેમાં કામદારો કામ કરતા હોય છે. સિરામિક પાવડરની ગુણો અચાનક ધસી પડતા બે કામદારો પૈકી ઘનશ્યામભાઈ મગનભાઈ રાઠોડ ગુણો નીચે દબાઈ જતા તેઓ ગંભીર ઇજાગ્રસ્ત થતા સારવાર માટે વડોદરાની હોસ્પિટલ ખાતે ખસેડતા સારવાર દરમિયાન મોત થતા કંપની પાસે વળતરની માંગ સાથે મૃતકના પરિવારે કામદારનો મૃતદેહ ક્રિષ્ના સિરામિક કંપની નજીક ગેટ પાસે મૂકી વળતર નહીં તો મૃતદેહ નહીં તેવા સૂત્રોચ્ચાર સાથે આંદોલનના શ્રી ગણેશ કરતા પોલીસ પણ દોડી આવી હતી. જોકે કંપનીમાં કામદારનું મોત થતાં વળતરની માંગ સાથે મૃતકના પરિવારજનો બપોરથી જ મરણ જનાર કામદારના મૃતદેહ કંપની બહાર મૂકી વિરોધ નોંધાવી રહ્યા છે. ભરૂચ જિલ્લો આમ તો ઔદ્યોગિક નગરી માનવામાં આવે છે, પરંતુ ઉદ્યોગ નગરીમાં જ્યારે કામદારનું મોત થાય ત્યારે તેને વળતર માટે વલખા મારવા પડે છે અને આંદોલન કરવું પડે છે. હાલમાં જંબુસર ખાતે પણ ક્રિષ્ના સિરામિક કંપની સામે કામદારના મોત સામે વળતરની માંગ કરવાનું આંદોલન શરૂ થતાં જ ફરી એકવાર મોતના મલાજા ન જળવાતા કેમ શું કંપની સત્તાધીશો મૃતકના પરિવાર સાથે વાત કરી સમસ્યાનો હલ લાવી શકે તેમ નથી? કેમ કામદારના મૃતદેહ સાથે આંદોલન કરવા પડે તેવા અનેક સવાલો વચ્ચે જંબુસરની કંપની બહાર કામદારના મોતથી એટલે કે મૃતદેહ મૂકીને વળતરની માંગ સાથે આંદોલન છેડાઈ ગયું છે.
મારું નામ મહેશ છે. મહેશ મહેશભાઈ ચંદુભાઈ. અહીંયા ક્રિષ્ના કંપનીમાં નોકરી કરીએ છીએ. મારી જોડે પેલો ભાઈ મારો એ અહીંયા બેગો પડી ને એ બેગ મૃત્યુ પામ્યો છે ભાઈ, ને હું અંદર બચી ગયો. તો એ ભાઈને એનું ફેમિલીને ન્યાય મળે એવું ને કંપની તરફથી સરકારથી એને સહાય મળે એવું મારી વિનંતી છે.